જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો આજે છે નવ મે બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. અને અત્યારે જો કાલ રાતે એમ તો લાઇટ આવી ગઈ હતી, માંડ માંડ આવી હતી લાઇટ, વરસાદ જેવું હતું ને એટલે. અને પછી રહી તા ખરી ને પછી સવારે કેટલી વાર ઝબકારા માર્યા, વળી આવે જાય વળી આવે જાય, અટાણે એમ જ થતું હતું. એટલે બે વાર આવી ને વળી પાછી ગઈ પાછી. અને આ બાજુ આપણા જીએનભાઈ રેડી થઈ ગયા હે બાલ મંદિર માટે.
જય શ્રી કૃષ્ણ.
કેમ અવાજ બેહી ગયો?
હા,
કેમ કરતા કેરી ખાઈ ખાઈ? ભાઈ કેરી ખાવા માંડે જો અટાણમાં. અને ઉપર કામ ચાલુ છે આપણે જે પતરા રાખવાનું છે ને એનું.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો અમે ઠેલા તૈયાર છે, આમ અમે બાલ મંદિરે જવાના હઈ. હા, અને હું નાઈ આવ્યો. અમે બે મોટા ભાઈ ને ઝીણકા ભાઈ ને બીજે મોટા ભાઈ. હે, અને આગળ આગળ હું નાઈને આવ્યો. હા, અને હવે તૈયાર થઈ ગયો. જય શ્રી કૃષ્ણ, બાય બાય. આવ સબસ્ક્રાઇબ કરજો. જો પતરા ખડકે અડધા થઈ ગયા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. છત ભરી દીધી છે, હવે તો ખાલી ચાર પાંચ પતરા જ રહ્યા હે ભાઈ.
એસી એસી નાખ્યું, ઠંડી હવા.
એસી.
એસી નાખ્યું.
હવે જોલે જમવાનું આપવાનું. લાઇટ બેન હાજર નથી, કુછ દિખેગા ભી થોડા થોડા. હાલો ભાઈ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભૂખ લાગી ગઈ.
નથી ખાવું.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી,
રીંગણાનું શાક. જય શ્રી કૃષ્ણ.
આજ બધાના વારો ભેગો.
મમ્મી, મમ્મી,
ખાવા ટાણે જ બધાને પકડી લીધા.
મમ્મી, ખાવું.
હા,
હા તો રખડ ચોક્કસ સાંજ સુધી ખાવાનું નહીં દઉં હો. રીંગણાનું શાક, રોટલા, કેરીનું કચુંબર, મરચાં ભેરા. પછી જોતું હોય તો રે ડુંગળી છે.
ડુંગળી હે ને એ બધું હજી તો ઘણું બધું. ક્યાં મગલી બેન નથી બરકવા મહેમાનને?
મહેમાનને બાગમાં પડી મોડા મોડા ખાય ને પછી મોરીને આરસ થાય, ભરાવે.
હા,
આપણે ખાવાનું કહીએ ને તો એમ કે હાલો હાલો હાલો, પણ ભૂખ ના હોય ને આપણે તો બસ કામ કર્યું હોય એટલે એમ થાય જટ ખાઈ લે.
ડુંગળી મોરે ને તે થોડીક જ છે, એટલે પછી પાછી લપ ને બાર બીજી પૂરી કરી.
ઠીક. હા,
તાર પપ્પા તો ગયા લાગે રાજમામાં મેં નાખીએ ને પછી કે લાઈટ
ઠીક તો કરવા ગયા હે. એન્જોય કરો જમવાનું. જોયા બાજુ.
તમે જમી લીધું?
યસ, આપણે પહેલા જ હોય. કોક દી હોય તો હાવ વાહે હોય, એટલે હોય જ નહીં જમવામાં.
સાચી વાત છે સુરભી, તું આવી તે દી અમાર ભેગી કોઈ દી લગભગ ખાવા બેઠી નથી.
હું બેઠી હતી એમ બેઠી.
એ ખરા બેન
એટલે હાઈ જે નીમ બેહવું હોય ભલે, બાકી નકર હું તો બપોર મોરે તું વહેલી ખાઈ લે.
હા, એમ બે હું. હા, એ હું વેલી ખાઈ લઉં.
અને હાઈ જે રોટલા ને તાવડી મુકાય એટલે બે બિન ભાઈ બેસી જાય.
હા, હવે તમારે ભેગી બેસી બીજું.
યાદ ના આવે હોસ્ટેલમાં, પછી ઘરની યાદ ના આવે ને એવી રીતે ખાતા
હે,
હમ.
હોય,
ઠીક. હા
નકર પછી બધા ભેગા બેસીને ખાતા હોય તો એમ થાય કે હવે આ ઘર કસનું ભલું.
હા, એ તો હાલો, આપણે જરાક બાર ચક્કર મારીએ ને એટલે ગરમીની હું બફાઈ ગઈ.
લાઈટ આવી જ વહી ગઈ.
હા, તમારે ખાર કર્યો બધાનો જો.
હું તો ઉઠી ગઈ, ખાઈ લીધું.
મેં તો હમની મોર ખાઈ લીધો. જાઓ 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 જાઓ, ગરમી બફાવ.
હે, મને ગરમી થાય નહીં, આપણે ખાવા ઉપર જઈએ તો ગરમી થાય નહીં.
તમારે ખાર કર્યો જો મગલી બેન.
મને ઓલો પંખો છે ને એ ના ગમે, મને હસલ ના ચાલતી.
ખાય ને હસલ ના.
તો તમારા ભાઈ ના ભાઈ ને
આતી
હા, મને પંખો ના ગમે ને, અહીં પંખો.
એ કે મને એ કે ખાતા હોય ને તો મને કે એમ કે કોઈ બોલે નહીં, એ મજા ના આવે.
હા, મજા.
ખાવામાં
મગલીબેન કહેતી કે તું કે વાંચતી હોય ને તો કે હું કે સાંભળતી હોય ને તો જરીક આમ ફણસર થાય ને એ મને કે તો હું જે સાંભળતી હોય ને ભૂલાઈ જાય.
મને આ સાંભળતા ને એમ થાય કે એ વચમાં હાંસલ ના કરે કોઈ, તો એ સંભળાઈ જાય છે.
પણ એ ખાતા ખાતા તો આ બોલવાની મનાઈ જ છે, પણ આપણે તો રહેવાય જ નહીં. આપણે માન ખાતા હોય તો મોબાઈલ જોતા.
સાચી વાત છે, ઘણા બોલે નહીં.
આપણે તો જ્યાં સુધી વાતો ના કરી ત્યાં સુધી મજા જ ના આવે, ભોગે જ ના હોય.
હા, ને ખાતા ખાતા બટકા મોઢા મોઢા આમ તો અટામાં લોકોને ચિંતા કરી દીધી.
કઈ ટાઈમ આવતો
કારણ ચિંતા આપણે ભારત ને પાકિસ્તાન વચ્ચે લડે છે એની કરવાની
કઈ ચિંતા
એની ચિંતા
છે. કદાચ એના દીકરા માવતી ત્યાં આમ તો જીવ જોખમેથી હોય ને.
એ સાઈડ આપણી રક્ષા હાટું થઈને કેવડું કરે, કેટલી કાઢી.
કામ ક્યાં તે બસું લે થાય કે યા.
જો હા, મેં તમને કે કદાચ દેખાતું હોય તો થાંભલો હે, અને થાંભલા ઉપર મારા પપ્પા ચડ્યા હે. એવા ધંધા કરે જો. એ તો ભાઈ કરવું જ પડે ને, લાઈટ અમારે આવતી નથી. તો અહીંયા બધા જો વાડીમાંથી એક એક ગયા હે, રામ મામા હે, પાલા મામા હે, બધા વાડીમાંથી એક એક ગયા હે અને અહીંયા કરે હે લાઈટ અમે જો થાય તો.
થાંભલો હાવ પડી ગયો હતો અને હવે ઊભો કર્યો.
હા, થાંભલો પડી ગયેલો હતો, એને જો હવે માંડ માંડ કરીને ઊભો કર્યો હોય, એક થાંભલો આડો રાખીને ટેકે. ઝૂમ કરવું જોઈએ, પ્રોપર તો નહીં જ દેખાય, પણ તોય ઝૂમમાં અમે સારું ના દેખાય. જો ભાઈ ક્યાં ઊભા આપણા ભાઈ અહીંયા બેઠા હે, અમે જો અહીંયા ડંગરાની આ પારી છે એના ઉપર બેઠા બેઠા ભાઈ જોઈ હોય. વધારે ઝૂમ થઈ ગયો હોય વિરેનભાઈ, ઓલું દેખાડતા હતા ને આમ તમને નથી.
અને જીયનભાઈ એને બીક લાગે છે અને અંદર વયા ગયા.
હાલો ભાઈ, તો આવે હે પપ્પા થાંભલા ઉપર ચડ્યા હતા ને પછી લાઈટનું કંઈક ખમું કરીને આવતા લાગે.
નવો થાંભલો ચડાવ્યો છે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? પડતા કામ હાલે કે પૂરા નથી થતા, હજી કન્ટિન્યુ છે.
ઉપર ચડ્યા હતા ને
આ લાઇટ હમી કરવામાં હાલે હે એમ ને.
અમને દેખા થા. યસ,
તો હાલો, પાલા બાપુ ગયા છે લાઈન કાપવા માટે. હવે એને બપોર થઈ ગયા ને તે બોલાવી લાઈન લાઈન ચાલુ કરાવીએ લગભગ. તો જોઈ લાઇટ હશે તો આવીએ, નકર તો હેકાવાનું જ છે. હજી કામ અધૂરું રહી ગયું છે, ઘણું થોડું હાર્ડ કામ છે એટલે વાર લાગશે. જોઈ સાંજ સુધી થાય કે નહીં. આપણે હજી પતરાનું અધૂરું છે, બપોર પછીથી ફરજિયાત કરવું પડશે, કે પાણી પડશે.
લઈ જા, મેં કીધું પૂરું થઈ ગયું.
ના ના, એક બે પતરા આ બાજુ દિવાલમાં છે ને થોડાક વધે છે અને દિવાલ કોટર મારવી પડે છે કે ભાઈ જૂના પતરા રાખીને સિમેન્ટ નાખી દે એવું કરવું જોઈએ, એટલે એ અધૂરું છે.
હમ
હાલો, ખાવાનું દઈ દઈએ.
હા હા, થઈ ગયા.
હા, ખાઈ લઈ.
પાછું કેમ ચડવું?
ચલો.
હાલો ભાઈ, બપોર પછીના કંઈક ચાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આદર ઘમઘોર ગાજવીજ ચાલુ છે. પણ છે અમારાથી આથમણી સાઈડ કદાચ બારાડીમાં ક્યાંક હોય તો હોય, ભાડથર ને ભીંડાથી આગળ કે એ એરિયામાં કદાચ હોય તો હોય એવું લાગે છે. અને અમે મેળીને ખોયડું બનાવી દીધું, જો પત્ર નાખીને. શું કહે રાજુભાઈ? હવે એના નીચે ભાઈ આગળ ડંગણા રાખ્યા ને એક સાઈડ ઢાર કર્યો, પછવાડે પાણી કાઢ્યું ને એટલે લગભગ આપણી છત તપીએ નહીં કાં, એસી જેવો રૂમ બની જવાનો હે ભાઈ. અને પાણી નહીં પડે એ તો બહુ મોટી જ ફાયદો, આપણે બહુ મોટો ફાયદો પાણીનો એમ. તો હાલો કન્ટિન્યુ છે. પાછળ વધારે ડંગણા રાખ્યા, આગળ નથી રાખ્યા એટલા. ને આ બાજુથી જો બાપુ ડંગણા ભરીને આવે છે ને ભરી દીધા અમારા મેડમ શ્રીએ.
આમથી સોનલબેન આવે છે, બે થઈને ડંગણા મૂકી દીધા ફાટામાં, અને ફાટામાં ઉપર ઊભી અને અહીં પાછળ ડંગણા મૂકી હે. હાલો જરાક રાખી દઈ, થોડાક શેરી રાખી દઈને પછી હજી આ સાઈડ બહુ ભીતભર ફીટ નથી થયું, ત્યાં કંઈક ભેજું મારવાનું બાકી.
સુરભીબેન,
હાલો ગાઈસ, આપણે જો આ પ્રોગ્રામ કાલ રોટલી વઘારી દીધી. આજ રોટલી નથી, રોટલો હોય તો રોટલાથી વઘારે વઘારે ખાવી નહીં આવે, નથી ભાવતો બહુ. ત્યાં આજ મમ્મી કે ચિપ્સ બનાવો, ચિપ્સ આલે હે. થોડીક વેફર હે વેફર એમ કે થોડીક તરી નાખી, નાસ્તો કરી લઈ.
ઘણી વાર એમ તો પાકવા દેજે, જરાક રતુમરી થઈ જાય ને કઈ ઉતારજે, હજી પાકવા દે. મેળી ઉપર ચડવાનું બંધ થયું તો પતરા ઉપર, પછી પતરા ફાંકીએ તેથી સીડી પર સત તો નાની થઈ ગઈ.
હવે આમને રહેવા દેવું, મેં દસ વર્ષ કાઢ નાખો.
હા, દહીં ને ઓલી ચટણી ખાંડવાનું.
હાલો ગાઈસ, તો જો આવડે અહીંયા હાલે છે ચિપ્સ.
ચિપ્સ
હજી ખૂટી નથી કયો, વચ્ચે ઓલી થોડીક વેફર થઈ હતી ને ચોખાની, એ ખૂટી નથી હજી. અને હમણાં તો આ બાજુ બહુ આદર થયો હતો કે, પણ ધરી ગયું પાછું.
ઉથરી ગયું પણ હવે નક્કી નમરે ખાઈ જવું હોય તો હવે બહુ ગરમીનું બોર હતું, ભરવા નથી.
કઈ ભરોસો નથી ભાઈ એનો પાકિસ્તાન ની હોય.
હાલો હવે બાજુ બને છે ચિપ્સ. ગરમી એ બહુ છે ને તેલ વાળું તળેલું ખાહે ને પાણી પી પી અને ભાઈ જે ભૂખ નહીં રહી.
એ હે રૂંઢા કંઈક નાસ્તો જ કરવો ને. પણ મમ્મી કમી તું મમરા હોય ને તો મમરા લઈને મને વઘાર દો ને, એટલે પછી મને બીજું કઈ ના જોઈએ. સેવ મમરા સિવાય મને લગભગ વધારે કઈ ના ભાવે.
મમ્મી
ચાલુ થઈ ગયા નાસ્તા પાણી કા
નાસ્તા પાણી ચાલુ.
લેવાનું કઈ
હાલો ચિપ્સ ખાવી હોય તો.
પૂરી પૂરી થઈ જાય, કેજો નહીં.
પાસે બનાવી નાખ્યું કોઈ આવીએ તો.
હા, મહેમાન માટે તો કુછ ભી.
જો જલાભાઈ,
અહીંથી અવાજ જ ના આવે. હવે હાલો ફાઇનલ બધો થઈ ગયો. હવે જો રાજુભાઈ ઓલું ગાડીયું બનાવવા ગયો દિવાલ ભર આપણે.
તો આ રાજુ કાકા ગાડીઓ બનાવે.
આ બેન આવી ગયા મેળી ઉપર.
જો આ કેટલા વર્ષ પાછા આજ મેળી જોઈ.
હા
આ મેળી પર હું સડી નથી આજ કેટલા વર્ષ, પાંસઠ વર્ષ થઈ ગયા છે.
ઠીક. હા,
વિરન લે આવ્યો મને કે હાલો. હવે ઓલો વાહન લાગી લાગીને વયો ગયો. તો હું કહું આવું તો કે હાલો ને મગલી બેન, હાલો ને મગલી બેન. ખાન તો કે એકવાર હાલો ને
ખરેખર તો મગલી નાનીમાં થાય, પણ આ રીત બેન વારી મારથી ચાલુ થાય. હવે આ બધા નિભાવીએ.
ના મને નાની મને ના કહેજો.
અમે હું ના કહું યાર.
હવે થોડા હાલ થાય ને એકલો ના કરશે કોઈ. આ છે બરોબર છે.
એમ કહું, એમ કહું થાય, એમ કહું, પણ આ બેન કેવા વાળી રીત મેં કહી દીધી, કહું છેલ્લે જલે હજી આ કહે જો.
હા તે એમ તો એકવાર કહ્યું તું જીવે નાનમાં કહ્યું તું તે હું કહું મને થાવ નવું નવું લાગ્યું.
હા હમ
હવે એની કેટલી વાહ લાગ્યું. મેં કીધું હું પછી આવે પછી આવે કઈ હતા વેદાન કે હાલ ને મગલી કે મેળી પર કાલ તે સહી તું મત ધ્યાન રાખતો આવજે, કઈ આમ પગ લાગતી જાય તે કે હું વાહે વયો આવું.
ઠીક. હા ચડાવીને વયો ગયો નીચે ઈ.
હા, એ ક્ષણે એમને જાવ કાકાને ઘેર એને કેરીઓ લેવાનું કીધું એમાંથી
ઠીક. હા હા
ફોન આવ્યો છે.
હમ
એ કે તો આમ જાય કે અહીંયા જ રહેજો, હું કહું હા અહીંયા જ છું, ક્યાંય જવાનું નથી.
આ બાજુ કામ ચાલુ છે.
મારા પપ્પા એમ કે લાડવા ભાંગે.
હા, મારા પપ્પા લાડવા ભાંગે.
કડિયા કામ કરવાનું છે બેન, કડિયા કામ.
હા લાડવા
ઠીક. આ કડિયા કામ કરવાનું. હા,
હું કામ લઈ આવ્યો ભાઈ.
મંડાણા બે ભાઈ જો કડિયા કામમાં. અને આમ જો ઓલો થાંભલો પડવા પડવા હતો તેને ઊભા કરવાની કામ આલે.
એમ કહું જો એ બનાવી પૂરી મોટી એવડી ને પછી એમ ગ્લાસથી ઝણકી એવડી એવડી ગ્લાસની માપની, પછી પૂરીને માથે કોટનનું લુગડું પાણીવાળું હોય ને એ નિસવે, કોટનનું લુગડું પાણીવાળું કરીને નિસવે ને પછી પૂરી ઉપર સુકવાય એટલે ઓલી પૂરી હોય ને એ બધી પાછી પારો ને તો એ બધી ઉપસે, બધી ઉપસે ફૂલીને આવી થાય.
હમ હા હા એવું હોય. હા
પછી પાણી બનાવીને ખાધું તે દિવસે.
હે
તે કંઈ નથી ખાધું, એ કદાચ ખાધું યાદ નથી, પણ એ તો આ દુકાન લઈને
હા, આથી તું હો ને ત્યાં તમે આવો ને એટલે આપણે બનાવી.
આ હાથે બનાવીને હાથે એમ કે ઘઉંના લોટની બનાવી એ કોઈ કે ખાડ્યું મને.
હમ
મેં જો હા તઈ મને બહુ શોખ થતો એમ થાય ઓલું બનાવો ઓલું બનાવો ને વાગ્યા કઈ કઈ બનાવવાનું શોખ ના થાય, એમ થાય રોટલા નથી બનાવવા ખવાઈ જાય તો
મગલીબેન ને કમી આપણે કેટલો પટ મેં કીધું કોક જણા મેં કીધું અહીંયા માઈ જાય એટલે.
ફીટ કરીને આવી ગયા પાલા મામા.
દીદી, આ અહીંયા બધા કૂતરાને દંડાથી
કઈ નથી,
ભૈરી કેવી ને
ઓલા ઓલા લંગડા કૂતરાને તો
છત ભરી.
તો
આવો પાલા મામા.
ક્યાં
એક દી આવું બનાવી નાખજે તું.
ગાડિયા હે પાછા ગાડિયા કરે, ગાડિયા કઈ ગાડિયા કર્યા કોઈ દી.
એટલે આમ શું એટલું ઘર વાં ડંગણા વાર ઓછું પાછું બનાવે. હા,
અને માથે ચડાવીને
અને પછી વાં બે બે ઈટુના જોટા રોટા મૂકતા જાય
થોડીક વાર પછી ઉતારીને.
હા.
અને આગળ ડંગ પાછા પતરા કાઢવું હોય ને તો જૂના ક્યાં.
હાલો ભાઈ, તો કાલ કાલનો જે વિડીયો છે એમાં તમને કોઈ હરખું રિઝલ્ટ ના સમજાણું હોય તો પાછું કહી દઉં, કેમ કે ફોટો તો અમે કોઈ મૂકતા નથી એમ. તો રિઝલ્ટમાં મારે નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર આવ્યા છે અને એના ટકા તમે કાઢો તો લગભગ ચોરાણું ચોરાણું આસપાસ થાય, ચોરાણું પોઈન્ટ ત્યાસી એટલે પંચાણું જેવા કેમ તમે કહી શકો એવા છે. અને પીઆર છે નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર. અત્યાર સુધી આપણા ઘરે અહીંયા મહેમાન હતા ને હવે આ આ બે છોકરા રમે છે, ફૂલ દેકારો કરે છે કે અવાજ ઓછો આવ્યો.
ભાઈ અમારું દુબરું જવાનું છે ને તે અમને આજથી યાદ આવે કે દીજા હે હજી કંઈ ખબર નથી, પણ હા મનમાં થોડુંક ઓલું થવા માંડ્યું હે.
હા પણ લે
અને આપણે જો લઢી કરી લીધી છે, ઉગમણી સાઈડની લઢી મસ્ત કરી લીધી છે, આથમણી સાઈડની એક બાકી રાખી દીધી. થોડું થોડું અંધારું થઈ ગયું છે, દીના કંઈ દરકાર નથી. એટલે રાજુભાઈ કે હવે હું થાકી ગયો મોટા, બે દી થઈ કે નાયો નથી ને આજ નાવું છે, તે હવે કામ મૂકી દીધું છે. તો આપણે જવું છે મૈયારે, કંઈક રૂપિયા પાડી આવી તો ખાંડના જે થાય થોડા જાજા.
હા
અને અમારા ફૂઈ આવ્યા, ફૂઈને તેડી આવ્યા, પણ ફૂઈને પડખે બેસવાનો જ ટાઈમ નથી.
ટાઈમ જ નથી હવે.
હા, આ ટીવી વાળા ફૂઈ, ટીવી વાળા ફૂઈને ટીવી જોવાનો ટાઈમ નથી મળતો, કેમ કે લાઇટ જ ના હોય ઘરે.
લાઈટ ના હોય
હા એટલે એવું છે.
ભાઈ આ તો ઘણી ટાઈમ કીધી તો ફોન કણ આજ હા
હા ના આજ નામી આવી ગઈ, આ તો હવે બાજુમાં રિપેર કરતા હતા ને એટલે પછી એમ આવજાવ થોડીક કરતી હતી.
કણ આજ હા
આમ તો એના જમ્પર ઉડાડી દીધા તમે બે દી પહેલાં જ, એટલે વાંધો નથી આવ્યો.
ટીવી વાળા ફૂઈ હવે ભજનમાં, ભજન કીર્તનમાં ને ભક્તિમાં લાગી ગયા.
ભક્તિમાં લાગી ગયા ને સત્સંગમાં.
સત્સંગમાં ઈ તો
હા સુરભીબેન સંભળાવે ને ફૈબા અમારે સાંભળે.
ઈ તો મારે ટીવીમાં હું ઈ જો ઈ આ સુધી વાંચે એટલે મને
હા ટીવીની જરૂર નથી.
નથી. હવે મને ટીવી વાળા ફીના કે હવે મારે સુરભી વાંચે મારે સાંભળવાનું.
હા તો સુરભીબેન સત્સંગ સંભળાવે છે શ્રી કૃષ્ણની.
મારે તો સત્સંગ જ સાંભળવો છે, પછી ટીવી હોય કે સુરભી વાંચે મને કઈ ફેર નથી.
હા બાકી ટીવીમાં હોય કે રિયલ હોય, હા એને કંઈ મતલબ નથી બીજો, એટલે એવું છે.
હમ.
તો હાલો સાંજ પડી ગઈ છે આપણે ને મારે જાઉં દૂધ ભરવા. બાકી આગળ હવે વિડીયોમાં જો કે મને બહુ હમણાં ટાઈમ નથી આવતો આવવાનો, પણ સુરભીબેનને જેની કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે એને બધાને thank you, ખૂબ ખૂબ આભાર બધાનો. અને બાકી ટકાવારી જે આવ્યું સુરભીબેન કહે હવે
Bye bye.
Bye bye ક્યાં છે હે?
હાલો ભાઈ, તો જેમ પપ્પાએ કીધું એમ જે લોકોએ મને કોંગ્રેચ્યુલેશન્સ કીધું હોય કે કે એના માટે thank you thank you thank you, ખૂબ ખૂબ આભાર તમારો. અને ટકાવારી તો હું તમને જેમ કહું એમ કે પીઆરમાં હે નવ્વાણું પોઈન્ટ બાવીસ પીઆર હે, અને ટકા તમે કહો તો ચોરાણું આસપાસ ટકા હે, ચોરાણું પોઈન્ટ ત્યાસી એટલે પંચાણું જેવાને એમ ટકા હે, અને પીઆર હે નવ્વાણું પોઈન્ટ બાવીસ, તો સારું જ છે એમ. તો જીજી મને ફરીથી કહી દઉં કે જીજી કોંગ્રેચ્યુલેશન્સ કે thank you thank you thank you, કેમ કે કોમેન્ટમાં ને આન્સર દેવા મારા પપ્પાને બહુ ટાઈમ ના મળે, તો આપણે એમને રૂબરૂ જ ડાયરેક્ટલી કહી દઈ. અને વિડીયો લાંબો થાય તો આપણે વિડીયોનો કરી દઈ એન્ડ. પપ્પાએ જઈએ દૂધ દેવા, મળશું આપણે આવતા કાલના vlog માં. Bye bye.